બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે સ્ત્રી સમાજ છેલ્લા ઘણા વર્ષોથી જરૂરિયાતમંદ લોકો માટે સેવાકીય પ્રવૃત્તિ કરે છે. જરૂરિયાતમંદ લોકો પાસે જાય છે, તેમને મદદ કરે છે. સ્ત્રી સમાજ વાર તહેવારે જરૂરિયાતમંદ લોકોને તહેવાર નિમિત્તે અનેક વસ્તુઓનું વિતરણ પણ કરે છે. તે જ રીતે આજે ડીસા સ્ત્રી સમાજ દ્વારા ડીસા નગરપાલિકાના સફાઈ કામદારો કે જે લોકોના ઘરે ઘરે જઈને કચરો એકઠો કરે છે, ગામ તેમજ શહેર તેમજ જાહેર માર્ગ પર રહેલો સૂકો તેમજ ભીનો કચરો એકઠો કરે છે અને તેને યોગ્ય નિકાલ કરે છે. આમ આપણા ગામ અને શહેરને સ્વચ્છ અને રળિયામણું બનાવનારો સફળ પ્રયાસ તેઓ દ્વારા કરવામાં આવે છે. તેવા શહેર સન્માનને પાત્ર સફાઈ કામદારોને આજે પૌષ્ટિક આહાર આપવામાં આવ્યો હતો, જેમાં પાલિકાના ત્રણસો પચાસ જેટલા સફાઈ કામદારોએ સ્ત્રી સમાજ દ્વારા આજે અપાયેલા પૌષ્ટિક તેમજ ગુણવત્તાયુક્ત આહારનો લાહવો લીધો હતો અને સ્ત્રી સમાજની આ સેવા વતી તેમનો આભાર માનવામાં આવ્યો હતો.
આજે ડીસા સ્ત્રી સમાજ ડીસાના નગરપાલિકાના જે સફાઈ કામદાર છે એમને અમે પૌષ્ટિક આહાર અમે આપી રહ્યા છીએ. જેમને જે ડીસા ગામને સફા સાફ સફાઈમાં અવ્વલ નંબર રાખે છે, જો કે ઘરે ઘરે આવી અને તે કચરો લઈ જાય છે, તેવા સફાઈ કામદારને આજે અમને મોકો મળ્યો છે, તો એમને અમને આ ટાઈમે એમને અમને યાદ કર્યા છે અને એમને અમને પૌષ્ટિક આહાર આપીએ છીએ. જે પહેલાં બે હજાર ઓગણીસની અંદર જ્યારે અમારું નવું બિલ્ડિંગ બન્યું હતું એ સમયે પણ અમે એમને મીઠાઈનું આપી અને એમને અમે યાદ કર્યા હતા. આજે ડીસા સ્ત્રી સમાજ તરફથી નગરપાલિકાના સફાઈ કામદારોને પૌષ્ટિક આહારનું અમે આજે વિતરણ કરી રહ્યા છીએ. આજે લગભગ ત્રણસો પચાસ સફાઈ કામદારોને આજે અમે પૌષ્ટિક આહાર આપી રહ્યા છીએ.
આજે જે સ્ત્રી સમાજ તરફથી આપણા ડીસા નગરે સ્વચ્છ રાખતા, સ્વચ્છ સ્વચ્છતામાં અગ્રેસર રાખતા સફાઈ કામદાર ભાઈ બહેનોને જે ગુંદર પાક અને ખજૂર પાક આપવાનો જે એમને નિર્ણય કર્યો છે, ખૂબ આવકારપાત્ર છે અને નાના નાના માણસે એમને જે કદર કરી છે અને નોંધ લીધી છે એ એ માટે સ્ત્રી સમાજ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ ખૂબ અભિનંદન, અને આવું કાર્ય કરતા રહે એ એમને શક્તિ આપે એ પણ પ્રાર્થના કરું છું ભગવાનને.
ચિરાક્ષી માળે સાથે bureau report, today Gujarati news.